તો કેમ છો બધા? આવી ગયા છે નવા બ્લોગમાં અને આપણું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે આપણું નવા બ્લોગમાં. આજે અમે જવાના છે કામે, કેમ કે એટલા દિવસથી રખડીએ છીએ તો પૈસા ને બધું પૂરું થઈ ગયું છે વાપરવાનું આપણી પાસે, એટલે કામે જવું જ પડે, નથી જવું તોય. ને હું આ ગાડીમાં જાઉં છું, મારા કાકાની ગાડી છે આ. ઓલી પાસે ઊભા છે. હાલો ને હવે કામે નથી જવું, મોડું થાય. હાલો હાલો કાંઈ ગા 300 રૂપિયાનું કામ કરીને વયા આવીએ. હાલો કાંઈ ગા. આ ગાડી લઈને જાય છે, ઓલી ગાડી ઘેરે છે. તો હાલો હવે કામે જઈને તમે કામે જાઓ, નકર વાપરવાના ઘટીએ. હું કેવું તમારું? તો હાલો પછી મળીએ કામેથી આવું ને પછી. તો દોસ્તારો અમે આવ્યા હતા જમવા બપોરે કામેથી, અને અમે જમી લીધું ને હવે પાછા કામે જઈએ છે. આવી જિંદગી હાલે અમારી. હું કેવું તમારા કાકા?
હમ.
હું કંઈક બોલો.
<laughs>
આવું છે બધું અમારે, શું કરી લેવું, કાંઈ મેળ નથી આવતો. કામે જવું ને આવવું ને બધું એમાં જાય. જમી લીધું ને હવે કામે ઉપડીએ. હાલો નહીં, ચાલુ કરો. હાકો હાકો.
જમી લે હવે.
આમાં બોલતા ને પકડાઈ જાવ, ભીખા તમારે છે. જાનબાન છે આપણા ગામમાં? હે, જાન છે કોઈ?
કાંઈ ખબર નહીં.
તમારા ગામમાં જાન હોય તો મને કંકોત્રીનો ફોટો મોકલજો, હું જરૂર ને જરૂર આવીશ.
有人。
કા હવે આવ્યું તમ તારે, એવું કાંઈ નહીં આપણે. હાલો જવા દો, હાલો કામે ઉપાડીએ ધીમે ધીમે. તો અમે કામેથી તો આવી ગયા છે ને હવે અહીંયા પુલ ઉપર ઊભા છે. આજનો દી તો કાંઈ સારો જો નહીં અમારો. તમારો કેવો દિવસ જો એ મને કમેન્ટ કરીને કહેજો. આજ આખો દી કામ કરી કરીને આવું ઓલા થઈ ગયા, કાંઈ આવું કાંઈ હેડ હુસતી નથી. શું થાય, કિસ્મત એ જેઠાલાલ જેવી થઈ ગઈ, એક ટેન્શન જાય તો પાંચ ટેન્શન આવે એવું થઈ ગયું હવે તો આમાં. મારે શું કરવું હવે તો, એવી બધી સિસ્ટમ છે આમાં. તમારો કેવો દિવસ જો કમેન્ટ કરી નાખજો, અને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો, એટલે નવા નવા વિડીયો આવીએ તો તમને ખબર પડી જાય. તો હવે આપણે કાલ આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.